હાલો મિત્રો, જય માતાજી. તો તમે બધા કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું ભૂરોને આજુ એક નવ વ્લોગ લઈને આવી ગયો છું. તો આજ અમે આવી ગયા છીએ નાની ચંદુ, એટલે કે એવું એક ગામ છે, અહીંયા અમે આવી ગયા છીએ ને એક અહીંયા હું તમને એક મસ્ત, એટલે કે આમ સરસ મજાનું મંદિર છે મોમઈ માનું. આજુ તમને એ દેખાડું. અમને જોઈને તો બહુ ખુશ થઈ ગયા, કારણ કે જબરજસ્ત મંદિર, આપણે ખોટું ના કહેવાય. તો હું તમને દેખાડું, જુઓ. અમે જો આટલા જણા હી હો પાછા, જો એક વાહે આવે, આટલા જણા છીએ તો હું તમને બતાવું. પણ મિત્રો, આ જે છે દરવાજો, જો હિંમતલાલ મગનલાલ શાહ પરિવાર, જો રામપુર ભંકોડાવાળા. તો આ જે છે આપણો ગેટ. અને જુઓ, આ કણે પહેલાં જ આવા લગાવેલા છે આ પૂતળા. જુઓ મિત્રો, જુઓ, આવતા જ આ છે એક આવા છે અને આ બાજ અને બે બાજ છે ને આ સામું દેખાય આપણે મોમાઈમાનું મંદિર છે. અને આ પણ આપણું તલાય છે. રો હું અહીંયા જઈને તમને બધું બતાવું. જો આ બધા માતાજી બેઠા છે, આ લેમડા છે, બધું મસ્ત મસ્ત છે. જુઓ, બધા કબૂતર આ મસ્ત મસ્ત ચરે છે, એટલે દાણા ખાય છે, કારણ કે ગામ પુંદરવાળું હોય એટલે હોઈ શકે છે. તો આમ નાખે એટલે ખાતા પણ હશે. અને ચબૂતરો જુઓ, અંદર કબૂતરને રહેવા માટે વ્યવસ્થા પણ છે, સુવિધા. જો આ છે અમારા મોમાઈમાનું મંદિર. અમે આવી ગયા છીએ. મિત્રો, આ બાજુ જાવ તો આપણે કંઈ કાંઈ લાગે છે, આ કંઈક છે ભાઈ, મને જો ને ખબર નહીં પડતી આમાં. આ હવનનું લાગે મને લાગે છે. આપણે જુઓ, અહીં ચંપલ ઉતારી અને ચડવું પડશે, કારણ કે માતાજીનું હોય એટલે આપણે ચંપલથી. જો વડ છે, વડલો. અને જુઓ, આપણે ચડ્યા છીએ ને આ કંઈક દેરા જેવું છે ને આ હવનનું જ લાગે છે મને તો. અને આ છે આપણે મોમાઈમાનું મંદિર. જુઓ ચેવડું છે. જો હું તમને અસલ રીતે હું અંદર જઈને બતાવું તમને. ભલે મિત્રો, આ છે, આ ચડતાનું છે ને આ બાજુનું ઉતરતાનું છે. તો ચલો આપણે પહેલાં આ ચંપલ ઉતારની ચડી જઈ.
જુઓ, અંદરથી કબૂતરા ઉડે. જુઓ, અંદરથી કબૂતર ઉડે છે. અને આ છે આપણે માતાજીને. જુઓ જો, વગાડી પણ પોકાતા નહીં કે બસ. અને આ મિત્રો જુઓ, હું પણ વગાડી લઉં, હું પણ વગાડી લઉં. જય મોમાઈમાં. જુઓ મિત્રો, આ મિત્ર પણ પગે લાગી રહ્યો છે મોમાઈ માને. જુઓ, આ ઉપર પણ આવું છે. આપણે બોલવી એની ગાજે છે ને બહુ મસ્ત સરસ છે મંદિર. અને આ બાજુ જ આપણે આવતા આવું બધું છે, તમે જુઓ. તો આ છે મોમાઈમાનું મંદિર. જો આ કંઈક છે, બાકી જુઓ આ બેસવા માટેનું છે. આ બેસી જાઓ ઓલા. જુઓ, આ બેસવાનું છે, બે હા આ બેસવાનું છે અને આ સામે પણ બેસવાનું છે. અને આ સીડી છે, કારણ કે કાંઈ પણ કંઈ કામ આવે સીડી. અને કેવું મસ્ત મંદિર છે. આપણે જુઓ, આ ઉપર જવા માટેની સીડી છે, પણ આપણે સીડી ઉપર તો નથી જવું. જુઓ, આ સીસીટીવી કેમેરા પણ છે, કાંઈ પણ ચોરી બોરી થાય તો કે આપણને ખબર પડી જાય સીસીટીવી કેમેરામાં. અને હું આ બાજુ આવતા જ જુઓ, આ બાજુથી કબૂતર ઉડે છે ને મને લાગી છે બીક જબરજસ્ત. જુઓ, આ કણ આપણે કારકા માતા છે. જુઓ, આ હું મંદિરની કોરે બાજુ ફરી રહ્યો છું. જુઓ, આ બાજુ પણ મિત્રો આ ચેટલું ઊંચું છે ને, આમ આપણે જોઈને એમ થાય કે અરે ચેટલું ઊંચું હશે એવું થાય છે આપણને. અને જુઓ, આ બાજુ પણ આ માતાજી બેઠા છે. જુઓ, માતાજીને આ બાજુ પણ હાર ચડાયેલો છે. જુઓ, આ બાજુ આ છે, આ બધું દેખાય મંદિર જ છે. જુઓ કેવું છે, મસ્ત મંદિર છે. અને આ છે ડીપી. જુઓ કેટલા કબૂતરા ઉડીને જાય છે ને મને પણ બીક જબરજસ્ત લાગે છે. જુઓ, આ પણ માતાજી છે. અને આ બલ્બ છે માતાજી, માતાજીએ એ માતાજીએ જો આ પગથિયા છે ચડે એવા. મસ્તની સુવિધા છે, મસ્ત જબરજસ્ત જબરજસ્ત સુવિધા છે. અને હું તમને દર્શન કરાવી દઉં મિત્રો. આ માતાનું મંદિર વાકેલું છે, આપણે બાર ગામ છે એટલે આપણે અંદર તો જવાય નહીં. અને જુઓ, આ સીસીટીવી કેમેરો છે. જુઓ બધું અંદર, જુઓ મમ્માઈમાં બેઠા છે. હું તમને બતાવું રોજ ઝૂમ કરીને.
મિત્રો, મોમાઈમાં દેખાતા નહીં બહુ. આ બધું આ બંધ છે, તાળું મારેલું છે, કારણ કે આ મંદિર મસ્ત સરસ મજાનું છે, એટલે કાંઈ પણ ચોરી બોરી કંઈ ના થાય એના માટે કેમેરા છે. જુઓ, આ રહ્યું એક, આ રહ્યો, આ રહ્યો કેમેરો, પછી આ રહ્યો, પછી આ રહ્યો, અને આવા અમે ત્રણ જણા છીએ. અને આ બાદ પણ વગાડવાનો ટોકરો છે, ટંકોડો, આ જે તમારા ભાષામાં જે કહેતા હોય એ પણ હું પોકી નહીં રહેતો. અને એની આ બાજુ પણ બીજું પણ મંદિર છે. જુઓ, હું એ પણ તમને બતાવું બધું, પછી હું તમને બતાવું. તો મોમાઈમાનું દર્શન તો તમે કરી લો બધાય, કારણ કે આપણે તો આવી રીતના નહીં જાયું એટલે નહીં મેરાવે એવો. જુઓ, હે ને પણ મિત્રો, આપણે આ બાજુ આવતા હવે આપણે ઉતરીને હું તમને ઓલું મંદિર બતાવું. તો ચાલો, આ બાજુ આવતા પણ એક મંદિર છે. આ મંદિરનું નામ નથી મને ખબર. આ મંદિર જો તમે આ વાંચી લો, જોઈ લો. અને આ છે મંદિર. હા, ગોગા મહારાજ છે. મેં પછી જોયું, પછી ખબર પડી કે આપણે આની અંદર ગોગા મહારાજ છે. જુઓ મિત્રો, સાચા હોય એવું જ દેખાય છે. જુઓ, હે ને, મસ્ત મંદિર છે. મિત્રો, આવી ગયા છે મંદિર જોઈને ઘરે ને તમને એ બ્લોગમાં કાંઈ પણ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગલા એક નવા બ્લોગમાં. બાય.